શ્રીમંત ભગવાન કરૂણાસાગર વિશ્વ ઉદ્ધારક પરમગુરુ પ્રાગટ્ય મહોત્સવ 2023નું આયોજન કરાયું હતું. તો આ મહોત્સવને લઈને ઉમરા ગામ ખાતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ગુરુવર્ય લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. વિશ્વ કલ્યાણકારક મહાન તપસ્વી શ્રી રઘુરામજીની તપોભૂમિ ઉમરા સુરતથી ભગવાન કરુણાસાગર મંદિર ટ્રસ્ટ ઉમરા તથા કાયમપંથી ભક્ત સમાજ અને મહોત્સવ સમિતિના ધર્માનુરાગી શ્રદ્ધાળુઓના સતકેવલ સાહેબના સાનિધ્યમાં શ્રીમંત ભગવાન કરુણાસાગર વિશ્વ ઉદ્ધારક પરમગુરુ પ્રાગટ્ય મહોત્સવ 2023નો વિશ્વ ઉદ્ધારક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉમરા ગામ ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
મારું નામ જીવનભાઈ આસોટિયા, આ ભગવાન કરુણાસાગર મંદિરના ટ્રસ્ટી છું. આજે વિશ્વ ઉદ્ધારક પરમગુરુ પ્રાગટ્ય મહોત્સવ, જેને 251ની શરૂઆત થાય છે, જ્યારે અનંત બ્રહ્માંડના અધિપતિ ચકવેપતિ કૈવલ કરતા ને પોતાના સ્વરૂપને ભૂલી ગયા, ત્યારે પોતે એક બીજું સ્વરૂપ લઈને, જેને સોહમ સ્વરૂપ લઈને આ જગતની અંદર પધારે છે અને જગતના જીવોને જે મહામાયાની અંદર ફસાયેલા જોઈને એમને તાળવાને માટે એમણે 250 વર્ષ પહેલાં પરમગુરુ ભગવાન કરુણાસાગર પોતે વનખંડીમાં 1829ની મહાસુદ બીજને દિવસે વનખંડીમાં માતા હેતાબાને મળેલા અને આજે એને બરોબર 251 વર્ષનું શરૂઆત થાય છે. તો એ પ્રસંગે વિશ્વના ઉદ્ધારક પરમગુરુ પ્રાગટ્ય મહોત્સવની અમે આજે છેલ્લા 7 દિવસથી ઉમરા કરુણાસાગર ભગવાનના મંદિરે આ એની ઉજવણી કરી રહેલા છે. તો આજે અમે આ છેલ્લા દિવસે પૂર્ણાહુતિના સ્વરૂપમાં ભગવાન કરુણાસાગરના સાનિધ્યમાં રહીને અને એમની મૂર્તિ સહિત આજે શોભાયાત્રાનું પ્રસ્થાન કરેલું છે.
સુરતની ઉમરા ગામ ખાતેથી નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.